અમારા શિવકુમા બેઠા છે લાલુમાવા બેઠા છે દરબાર છે દાખલો આપી દો તમને અમારું નાનું એવું કુટુંબ છે સમુદ્રજી તો અમારા જૂના ઝઘડા થયેલા કુટુંબમાં તો અપૈયા લીધા અમે અમને બીક લાગી જો ખાઈશું ને તો માતાજી નરસે અમને માતાજી ભરાયા હોય ને એ હજી અમને બીક લાગી તોય મારા કાકાનો દીકરો અમે હારે બે હારે ફરવા જઈએ પણ એક બેનું ખાઈ નહીં અપૈયા અમારે તો એ મારા કાકાનો દીકરો હું અને દરબાર છે દસુભા અમે આબુ ફરવાઈ ગયા તો વચમાં એક હોટલ આવી અમે જમવા બેઠા તો બારસો રૂપિયાનું બિલ થયું તો હું આપી દઉં મારા કાકા ના દીકરો કે તારું મારે ન ખવાય કે અપયા છે એ કે હું આપી દઉં મારા તારું ન ખવાય તારા અપયા છે પછી મેં કીધું દરબાર તમે હવે આપી દો દરબાર અમતા અમતા બારસો રૂપિયા લેવા દેવે નાના હા જે બીજી હોટલ આવી તો અગિયારસો રૂપિયા નું બિલ થયું મેં દરબાર અમારે એક બીજા અપયા છે એક બીજા ખવાતું નથી તમે આપી દો દરબાર બીજા અગિયારસો રૂપિયા આપ્યા હવામાં ચા પાણી નાસ્તો કર્યું ત્રણસો રૂપિયા નું બિલ થયું મેં દરબાર અમારે એક બીજા અપયા છે અમે એક બીજા ખાતા નથી તમે

છેલ્લી જેમ નથી હાથ વિગાઈ આ નરેશભાઈ લીધી હતી બોલો લીલા પરવાળા પૂછો હવે કોઈ વાત પાછી દેવા છે અને આકર્ષણ હતી મારા બાપુનું એક જ કામ હતું વેકી નાખવા કોઈ પણ વસ્તુ મારા બાપુ વેકી નાખતા તો મરી ગયા ને કે મને વેકી નાખવા હતા પણ હું બચી જઉં બાપુ વેહી ગયા સીતા રામ દુઃખની વાત છે પણ કરવી હા હમણાં એક ભાઈ એક ભાઈએ ગાડી એક છોકરાએ ગાડી લીધી હમણાં નવી પછી બાપાને કીધું કે બાપા હું રિવિસ્ટ મારું છું પાછળ કંઈ છે તો નહીં જોવો તો ને બાપાએ કીધું બેટા બે વીઘા હતી વેચીને ગાડી લીધી હવે પાછળ કઈ છે નહીં બેટા આવા દે સીધી તમ તારે સાટો થાય એમ જમીન અદભુત વસ્તુ છે વેચાય નહીં કોઈ દિવસ મને એક ભાઈ કે ભાઈ તમે આવડા મોટા કલાકાર છો તમારા દાદા તમારા બાપુ કલાકાર હતા કીધું બધા સોદાગર હતા કીધું મને કે લે વેચનું કરતા હતા બધા મારા દીકરા વેચ વેચ જ કરતા હતા તરે આ ઝાટક કરતા શું વાત કરો છો વાત છે કરવી પડશે અમારા કલાકારની એક ટેવ હોય તમે અમે ગમૈયા જઈ ને એક વાત ચોક્કસ કરી કે સાહેબ અમે તમને આનંદ કરાવવા માટે આવ્યા છી ના બાપા ના ધંધો કરવા આવ્યા છે આનંદ માં ઘરે નો કરવા એ શું લાવી ધંધો તે ખોટી વાત કરવા જ નહીં તેવા વાત એવું જ બોલે હું તે ઊંચી આવી અમને એક રમી રમાય છે ઓનલાઈન હું તો ના પડું કોઈ રમતા ની એવી ખતરનાક રમી રમાય છે એમાં હારું કોઈ જીતતું જ નથી લાખો માણસ હારી ગયા કોઈ ન જીતતું હું ખુદ ન જીતો ને મેં ટ્રાય કરી હતી એ રમી રમા જેવી છે ને પણ એની એડવર્ટાઈ બહુ સારી છે મેં જોઈ હતી એની જાહેરાત તમે આવડતું બહુ સારી છે હું રમી રમું છું સાહેબ હું ભાડે રહું છું પછી મેં મારા મકાન માલિકને શીખડાયું રમી રમતા અત્યારે હું મારો મકાન માલિક બે ભાડે રહી છે કારણ કે રમી તો રમી છે લાઈટને વાંધો પડે જ ગઈ વોલ્ટ વધારો આના વાહ લાઈટ છે આ તો સમજી ગયા ને હવા રાખી જ્યાં રાખી આબરું જેવી વસ્તુ છે હા પેલા આબરૂ માટે માણસો મરી જતા હવે એવું નથી આબરૂ આવે ને જાય પચાસ પાંચ કરોડ નું તમે સમાજ તું પૂછ મારી દો અને બે વાર પછી તમે પચાસ લાખ નું દાન કરો તો સમાજ તમારું સન્માન કરે આબરૂ પાછી હવે સાહેબ તરત આબરૂ પાછી આવી જાય પેલા એવું તો આવતું નથી હવે તો આવે ને જાય હમકારા બોલાવશે સમય અલગ આવી જાય દુનિયાનો અહીંયા બેઠા બેઠા હવે અમને બીક લાગે ને બોલું શું એમ કોઈ સમાજ નું તમે બોલી નહીં તરત માફી માગવી પડશે બોલ્યા માફી માંગી નથી એટલા વિડીયો આવ્યા છે કલાકારો માફી માગીને થાય ગયા બિચારા કઈક થાય તો માફી માંગો એમ અરે સમાજની વાત તો જ આવા દો હજી હવે હું એમ બોલીશ ને કે કતો ચક્કો એક હતી ચકી ચક્કો લાયો ચોખા દાણો ચકી લાવી મગનો દાણો તોય મારે માફી માંગવી પડશે ચક્કો અમારો પ્રિય પક્ષી છે માગો માફી એટલે હું કહીશ કે તું ચક્કો હું હકો હું તારી પાસે માફી માંગુ ચક્કા બગા આ દુનિયા મગાવશે માફી અદભુત દુનિયા છે આ હું પેલા ફેસબુક બહુ વાપરતો હતો હવે ન વાપરતો પણ નફરતા આવી છે મારી શું હતી સમુનાથજી મારા મારા વિડીયોમાં કીધું મારી મારી કમેન્ટ વાંચતો હોય

જે મા એ તને લઈ આપીશ આને મેં હમણાં નાની સાયકલ લઈ આવી હતી હાવ નાની પછી સાયકલ માંથી હું ખુદ બેઠો પછી આને મેં કીધું મારા દીકરાને મેં બેટા હું તારી નાની સાયકલ માંથી બેઠો છું કેવો લાગુ છું મને કે પપ્પા તમને ખોટું લાગશે નહીં લાગે તું ખાલી કે હું તારી નાની સાયકલ માથે બેઠો છું કેવો લાગુ છું પછીને મને કીધું પપ્પા તમે મારી નાની સાયકલ માથે બેઠા છો તમે એવા લાગો છો જાણે બહુ ચર મને કુકડા માથે મહેસાસુર બેઠો લાગે મહેસાસુર કીધું ખોટું બોલવાનું નહીં લાગતું હોય છે દીકરો આનો દસ વર્ષે મારે ત્યાં દસ વર્ષે દીકરો આવ્યો તો હારી ઓય તું જતો ને હા પૂછી લઉં હા વાત ભાઈ ખરાબ હા દસ વર્ષે દીકરો આવ્યો મારા ઘરે હું ખુશ થઈ ગયો હું બધાયને કહું છું દીકરો આવે તાત્કાલિક કોઈ ખુશ થતા નહીં એવો હારો હરામખોર નીકળતું ખાવા દાન ન રહેવા દે એ મારા દીકરો એ હું ખુશ થઈ જઈને વળી દવાખાને મારા દીકરાને જોવા માટે ગયો તો નર્સ મારા દીકરાને હાથમાં ભેલી ઉભેલી બેન બતાવો મારો દીકરો બતાવો મન કે બાપુ 1000 રૂપિયા આપો તો બતાવું ઈ કે બંધુ બેન ને કામ કરી તું મને 500 રૂપિયા આપ તો દીકરો તો રાખ કે મારે શું કરું બધું લાય મારો છોકરો મન કે બાપુ હું ખુશી ના માંગુ છું બધું હું તારો બાપ કોક ના લઈને આવ્યો છું દે દીધો દે દીધો પછી ને રાશી આવી કુંભ ગો ને સો મત નામ પાડવાનું આવ્યું બંધુ ગો માસે ગબરસી પાડું કીધું મારા મામા કે ગબરસિંહ પાડતો ને મેં તું કેમ એ કે મોટો ધંધો એમ કે છે કે તેરા ક્યાં આવું કાલિયા તો કે મારા દીકરા હું કેન્સલ કર્યું પણ અદભુત છે આ બધું હું કોમેન્ટ લખતા એ ને જયારે હું ઘણીવાર વાર કહેતો હોઈ છું કે આપ જ્યારે કોમેન્ટ કોઈને ખરાબ લખો ચાહે સાધુને લખો ચાહે કલાકારને લખો ચાહે કોઈ ક્રિકેટરને લખો તો તમારે એમ નહીં માનવું અમારી પાસે ટાઈમ છે કોમેન્ટ વાંચવાનો હું વિચારીને કોમેન્ટ લખજો એ કોમેન્ટ વાંચે છે તમારું પરિવાર તમારું કુટુંબ તમારો સમાજ તમે બહુ ભૂંડા લાગો છો જ્યારે કોમેન્ટ લખતા હોય કોઈ પણ લખતું કહું છું હું લખતો હોય તો મારો દીકરો માત હોય છે મારી દીકરી માત થઈ છે કે મારો બાપ આવું લખે છે મારો ભાઈ આવું લખે છે કોમેન્ટ લખતા પહેલાં વિચારવાનું કોમેન્ટ વાંચવા માટે કોઈને ટાઈમ નથી વાંચે છે આપણો સમાજ ને આપણો પરિવાર એટલે કોઈથી કંઈક સોશિયલ મીડિયામાં પડતા જ નહીં કે આ કોના ઘર ભંગને કહું સોશિયલ મીડિયા મારા મેં જોયું ખતરનાકમાં ખતરનાક સોશિયલ મીડિયા છે કંઈક સમાજમાં તિરાડું પાડતી હતી કંઈક નોખા કરે ખાય છે અત્યારે માત્ર માત્ર આનંદ કરવા જેવો સમય તો આ ડાયરો છે લોક સંતવાણી લોકગીતને એવું પણ આમાં બધું બદલાણું છે આ યુગ તાલનો ચાલે છે સોમનાથજી બાપુ શબ્દનો યોગ વહી ગયો છે પરફેક્ટ તાલમાં ચાલે છે મેં કીધું હતું કે આનું આયુષ્ય બહુ ઓછું છે ડાયરાનું ડાયરાના પાયા ખોદી જાય છે હવે ધૂળ ભરા બાકી રહી જશે જ બાકી છે બાકી સમાપ્ત થવાની તૈયારીમાં છે આપ જેવા વ્યક્તિ હું ડાયરા કરો છું સાંભળો છું શાંતિ તાવથી વાંધો નહીં કે અઘરું પડવાનું છે ડાયરામાં આલતું પાલતું વાત ન આવે ડાયરામાં એવી કોઈ વાત ન આવે જેનાથી કોઈ સમાજને નુકસાન થાય ડાયરો તો એવો આવેલો જાય કે તમારા બાળકને કંઈક મળે તમારું બાળક કંઈક ડાયરામાંથી સાહિત્ય ન આવડે હું રાજ કવિ બચું ભાઈ ઘડીનો ભત્રી જોઉં છું મારા લોહીમાં છે હું સાહિત્ય બોલી શકું છું હું વેદ બોલી શકું છું કર્ણ રસિયે બોલી શકું નથી બોલતું કારણ શું કે દુનિયા મારી ભૂલકાર છે કારણ કે હું જે બોલીશ યુ ગૂગલમાં સર્ચ કરશે આવશે ગૂગલમાં કંઈક અલગ લખવું હોય છે તો આ દુનિયા ઘણા સાહિત્યકારો એ માફી માગી છે કે આવું નથી આવતું પણ લખવું છે અમારો વાંક છે લખવું છે અમે વાંચું છું પણ આ દુનિયા ભૂલકાર છે ચોક્સ કીધા ચોક્સમાં હું મારા બાપુનું ડ્રોક્સ કોઈ તમને માંધો હોય નહીં મારા બાપુને તમને શું માંધો હોય એટલે મેં હું મારા બાપુને જોક્સ કહું છું મારા પરિવાર માટે જોક કહું છું બંધ કરી નાખ્યા હમણાં મને એક ફોન આવ્યો કે અકુભાઈ એક પ્રોગ્રામ કરવાનો છે કેટલા પૈસા લેશો મેં તો અઢી લાખ રૂપિયા મને કે કુતરાના રોટલાનો પ્રોગ્રામ છે હું હેમજો નહીં ભાઈ ગઈ કે જે પૈસા ડાયરામાં ભેગા થાય છે એના રોટલા કરીને કૂતરાને નાખવાના છે તો મેં તો હવા બે લાખ રૂપિયા આપજો કે હકુભા તમને કૂતરામાં ખબર ન પડતી શું મને કે તો કેમ કૂતરાના રોટલાનો અપંગામ છે શું હવા બે લાખ રૂપિયા કે મેં તો કાંઈ બોલતા નહીં એકાવન હજાર એકાવન હજાર રૂપિયા આપજો હકુભા એટલું તમે કૂતરાનું માન રાખો કે કાંઈ વાંધો નહીં કીધું ટૂંકમાં કૂતરાનું લઈ તો લીધું અમે કોઈને મૂકતા છીએ નહીં એકાવન લઈ લીધા કૂતરાના પછી હું જો શિવરાજપુરા પ્રોગ્રામમાં સ્ટેજમાંથી બેઠો તો મારી સામે બે કૂતરા બેઠેલા એક કુતરા બીજા કુતરા પૂછ્યું કે તું આ લાંબા વાર વારના ને ઓળખેશ બીજો કુતરો કે હા કે આ કોણ છે કે આપણામાં જે ભાગ પડાવવા માટે આવ્યો એ આ સાલો આપણા પચાસ હજાર લઈ જો પછી મને પચાસ હજાર રૂપિયા આપ્યા તે એટલે હું ઘઉં ખાન તેલ ચોખા ગોળ આવું લાવીને મેં ઘરે આપ્યું પણ પંદર દિવસ સુધી હું મારા પરિવાર ને બાજો બહુ એટલે મારું પરિવાર મને કે તમારો સ્વભાવ છે એમ કુતરા જેવો થઈ ગયો છે કૂતરાનું ખાઈ જુ એટલે

રોટલા નું બેટકું મૂકવું માથે શાક મૂકવું ના મામા મામા હું કરું તે બાપુ મને કહે તમે શું કરો કૂતરાના ભાગનું ભાગ કાઢું શું કીધું મને કહે તમે ખાવ કુતરા ભાગનું જ છે કે આ રોટલા હવે કુતરા નાખો નાખું બા તમે વેલા આવ્યા તમને આપ્યા તમે તમારા ભાગનું ખાઈ જાઓ કોઈના ભાગનું કાઢતો નહીં કે પછી મેં નક્કી કર્યું હું કોઈ કૂતરાના પ્રોગ્રામ નહીં કર્યો હવે આવા ચાર પાંચ હાડા પ્રોગ્રામ કરું મને તારો હડકવા હાલે ના આવા બે ત્રણ કલાકાર નું બેઠક બોલું આવ આવ શું વાત કરું છું ટૂંકની વાત છે કરવી પડશે મારા જીવનમાં ભગવાને કીધું પોઠિયાને શિવે કે નીચે જાણ દુનિયામાં કેતો હોય ત્રણ વાર નાય એક વાર ખાય પોઠિયો આવ્યો પણ બિચારો ભૂલી ગયો જનાવર ખરું ને યાદ રહ્યું નહીં નીચે આવ્યો પણ ભૂલી ગયો એ બિચારો કે ત્રણ વાર ખાય એક વાર નાય એટલે આપણે ત્રણ વાર ખાઈ છીએ અત્યારે અને એક વાર નહીં છી પણ કદાચ પોઠિયો સાચું બોલ્યો હોત કે ત્રણ વાર ના એક વાર ખાય તો દુનિયાની હાલત થાય શું ખાવાનું હોત જ નહીં નકું નાવાનું જ હોત કોઈ મહેમાન આવે આવો નહીં લો

મહિના પછી મેં ફોન કર્યો દેગમમાં તમારા ગામમાં કેવું ચાલે છે મને કે અગુબા તમારા હાથ બહુ સારા છે મેં કાં કાં લાઈન લાગી મારી દીકરી એક ને બાળતા બીજો મળે ને બીજાને બાળતા ત્રીજો મળે છે તો મેં ગઢવી છીએ મારા હાથમાં બળકો તો શું વાત કરો કીધું અમારા હાથે હારા ઉદઘાટન કરાવો કંપનીના કરાવો મંદિરના કરાવો સમસનના તમારા બાપ ગામ સાફ કરી શું વાત કરો માપે ઓ હોય બધું પણ બદલાણું છે જીવન જીવનમાં બધું એવા એવા લોકગીત મેં સાંભળ્યા છે એવા એવા હિન્દી ગીત સાંભળ્યા છે મજા નથી આવતી ફેરફાર દુનિયામાં લાગે છે હલન ચલન થાય છે એવા એવા લોકગીત લોકગીત તો કેવા લોકગીત જવા દો આપણા ગુજરાતી ગીત તમે સાંભળો એના શબ્દમાં કેવી તાકાત હતી લોકગીત થોડી વાર તમે જવા દો એના શબ્દ હતા ગુજરાતી ગીતના શબ્દ એ પણ આપણને કંઈક સમજાવતા હું એક બે લાઈન સંભળાવું કેવા લોકગીત હતા એક બે લાઈન હમરાવું અને અત્યારનું લોકગીત તમને કેટલો દિન ફરક પડી ગયો છે એક લાઈન તમને હમરાવું તમારા દલડાન વારો મારા રે હોમ માનો જી રે તમે મારા માનો દિરે કહું છે મેં તો તમને જોયા હતા તમારી પીવું ને સાથ મને યાદ આવે આપણી પહેલી મુલાકાત ખબર ને પછી હામે કોણ પૂછે ને હામે કોણ પૂછે કોણ કોને શું પૂછે ખબર ન પડતી ચાલે છે કોઈ શબ્દમાં ધ્યાન નથી આવતું આ દુનિયામાં તાલ જેટલો ગોઠવે એટલો ગોઠવી લો જીવનમાં આજો આ સ્ટેજ માંથી હવતી મહેનત કોને બધું છે આ લોકો હવતી બધું મહેનત હવતી ઓછા પૈસા કોના આમ શું કરવા આ લોકોની એકતા નથી બાકી એક વાર કોઈ આ લોકો એકતા કરે કે ભાઈ કોઈ કલાકારમાં હવે વગાડશું નહીં સાહેબ કલાકાર ને ભાઈ રોવે કારણ કે આમના મને આમના મને હાલે નહીં પણ એકતા નથી સાહેબ છે બેટા હજુ નથી ને તો ભોગ તમારો નથી એકતા નહીં કરવાની બેટા બે ભૂખે મળી જાય એકતા અને પૈસો કોઈ દેખાડો નહીં ચિંત ભેન થઈ જાય જીવનમાં ખબર પડી જાય છે આનંદ કરાય આ આખું ધર્મ કાર્યક્રમ છે ધર્મ માટે તમે શું કરી શકો એક લાખ રૂપિયા બે લાખ રૂપિયા પાંચ લાખ દસ લાખ અબજ કે ખરબ રૂપિયા આપી શકો આથી વિશે ધર્મ માટે આપણે કઈ કરી શકીએ નહીં આપણા દેશમાં એવા દાખલા છે કે ધર્મ માટે થઈ ને માએ પોતાના દીકરાના બલિદાન આપ્યા છે બે લાઈન તમને સંભળાવું બહુ લાંબી વાર્તા કલા કરી બે મિનિટમાં પૂરી કરું કે દુનિયા પાસે ટાઈમ નથી ત્યારે જાજુ સાંભળવાનો સગાસર નામનો વાણીઓને એવી ટેક લીધી કે પહેલાં ભીખા માણસને જમાડીને પછી પણ આ પેટમાં અનાજ નાખીશ બેનું એવું કે ત્રણ દિવસ જેટલો વરસાદ વર્ષે કોઈ ભીખો માના આંગણે આવેલો નહીં એમાં કોઈએ કીધું સગાસાને કે ગામના પાદરમાં એક બાવો આવ્યો છે તમારે જમાડવો હોય તો સગાસા એ ઘડગતી ડોટ મૂકી બાવાને ઘરે લાવ્યા અને કીધું બાપુ મારા ઘરનો અનાજ લેશો અને બાવાએ કીધું હું તો માંસાહારી બાવો છું બાળકનું માસ સાહેબ તું તારું ઘરનો અનાજ લઉં ન કે નહીં અને સગાસાની છાતી થડકો લેજે કે બાળકનું માસ મારે લાવવું ક્યાંથી પણ નાનો એવો દીકરો ચેલ્યો નિસરે ભણવા ગયો હોય છે

બામ વાગ ચીલે શરીખા એડોલ વા લાગે આકાશ વિર્યાધાર મેરા માણ માજા મૂકી દે પણ ચેલૈયો સોત ના ચૂકે એ મેરા મણ માજા મૂકી દે પણ ચેલયો સત ના ચૂકે દીકરો ઘરે આવ્યો પોતાને માયા દીકરાને ખંડણામાં નાખ્યો હાથમાં હામેલું લીધું પોતાના દીકરાનું માથું કાપ્યું ટૂંકમાં બતાવો લાંબી વાત માથું કાપીને ખાંડડામાં નાખ્યું હાથમાં હામેલું લીધું ને પેલો પ્રહાર પોતાના દીકરા માથે જંગાવાથી રાડી કરે અને બાવા કીધું કે એમ તારા દીકરાને તું ખાય તો હું ન ખાવ તો કેમ કે વિશ્વાસ દીકરો હોય એના લગ્ન થતા હોય ને પોતાની માં પોખવા જાતી હોય એટલે આ સોળે શણગાર સજીને હરકતા મોઢે તારા દીકરાને તું ખા તો તારા દીકરાનું માંસ ખાવ ન કે નહીં પણ દેશની જંગાવાતી રાણી હાથમાં સાંભળે લીધું સોળે શણગાર સજા હસતા મોઢે પહેલો પહાડ પોતાના દીકરા માથે કરે પણ છેલ્લા એના દીકરાના હાલેલા ગયા એક ને એક દીકરો આજ મારો મૂકીને મને વયો જવાનો છે પણ કેવા હાલેલા હતા એ મારા ણે પડી હર તાલ કુંવર ચૈયા ખમા કમા ર ખમા કુંવર ચૈયા એ મારા નો ધારા ના તું આધાર મારા ચૈયા ખમા કમારે ખમા કમા કુંવર ચૈયા અને બાળકનું માસ બાવાની થાળીમાં ફેરસવામાં આવ્યું અને બાવાએ કીધું કે તમારે બીજું સંતાન છે કે ના તો વાંચ્યાના ઘરનું નથી ખાતું શબ્દ જ્યાં બાવાના મુખમાંથી નીકળ્યા અને સગાસનના પગ ધૂરી જયા એકનો એક દીકરો ખોઈ નાખ્યો મારા આંગણથી આજ બાવો ભીંખો જાય છે અને સગાસનના મુખમાંથી શબ્દ નીકળ્યા શું સૂકે છે કે સગાર સાકે જૈન મા મારા કોઈ પૂરવ જન્મ નાય પાપ ગુરુ દેવા કામે ગોતરી માયરા માયરા માને બાપ ડુંગરીએ દાવ લગાડો આજ બાવે મારું